ફૂલ વદન ભાવ્યો મનમાં કામ બાણ મારે છે ત્યાં બાળ્યો પળમાં કરવાના શરણાગત થઈ આવ્યો પાસ સ્મશાન મહી કીધો વાસ ભૂત પ્રેત નીચે ચો તુ રામેશ્વર નાગેશ્વર ગાંધાર વારાણસી વિશ્વેશ્વર ત્રંબકમ ગોમતી તટે હિમાલયે તુ કેદાર.
Good morning.
Good morning.
Har Har Mahadev.
Har Har Mahadev Har.
Har Amba Amba.
Amba Amba. અહીંયા વળી મેં ચોપડી રાખી શંકર ભગવાનની, તમારે એમાં છે બધું.
શું ઢોયરું?
હા, એક પડ્યો પારો, બીજું કઈ નહીં.
જોઈ લીધું બધું? આમાં શું શું આવ્યું હતું ઈ?
ના.
હાલો તો જોઈ લેશું.
હાલો.
આજ શિવરાત્રી છે તો પછી આજે જ ખોલીને.
ઠીક, હાલો.
જો આ આવી રીતના લેટર મળ્યો છે સોમનાથના જે સચિવ છે ને એમના દ્વારા.
હમ.
પછી
આ શંકર ભગવાનનો અંદર ફોટો છે.
હમ પછી આ ગિફ્ટ આપી છે ત્યાંથી. લાવો. હમ.
આ શું છે?
કાઢો. હસ્તકલાનું કંઈક છે જો. હસ્તકલા છે બા.
હા, આ મંદિર તરફથી છે.
ના, આ સીએમઓ તરફથી છે, ટૂંકમાં સીએમ સાહેબ તરફથી.
કે
પછી આમાં પ્રસાદી છે, બુક છે.
સોમનાથ મહાદેવનું
હમ પછી જો એમાં ને એમાં પ્રસાદી છે કંઈક, એમાં પ્રસાદી છે.
યંત્ર છે.
યંત્ર ને માળા.
માળા, હા.
હમ આ તો ખુલી ગયું છે,
એ મેળેથી ખુલ્લું હશે, ખોયલું નહોતું.
બીજા કોકે ખોયલું હોય. અલી
મને એમ કે કોકનું છે એટલે પછી હું ઈડી જ નહીં.
હમ હવે આ છે ને,
હમ
આમાં બધી ઔષધિ છે. પછી આ છે ને છાણનું બનાવેલું છે.
આ આપણે હવન નહોતા ઘરે કરતા કોરોના વખતે, હા એ છે.
હા હા, એ આખી કીટ છે.
હમ
અને ત્યાંના જે લોકલ બહેનો હોય ને, એને રોજગારી મળતી રહે ને, એના માટે આખું આ બનાવેલું છે.
હમ હમ સંપૂર્ણ પ્રાણી અંશે બનતું હોય એમ.
પછી આ અમે ત્યાં પૂજામાં બેઠા હતા ને ત્યારે ત્યાંથી આપવામાં આવી હતી, પહેરાવી હતી આ.
હા, વાહ, હા, હાચવી રાખજે બીજું.
પછી આ રહી જો આ સ્વીટ છે ટૂંકમાં પ્રસાદી. હમ
મોહનથાળ આજ તો ખવાય નહીં.
હમ હમ આ ચીકીનો પ્રસાદ છે ટૂંકમાં, આ બધી પ્રસાદ છે આમાં. આ જલ છે,
વાહ, જળ તો હમણાં પ્રયાગરાજથી આવ્યું ને, આ ગંગાજળ છે, ભલે આમ નામ રહ્યું.
આ લાડુડી પ્રસાદ પ્રસાદ છે આમાં તો ભાઈ.
હા,
એ આજે નો ખવાયો, એ બધી પ્રસાદ જ છે.
નાખી દઉં.
હા, દઈ દેજો આજુબાજુ બધાયના.
હા હા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સાડા દસ અને બસ હવે આજ તો વહેલા વહેલા બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે, ફરાળ કરી લીધું ને મંદિરે દર્શન થઈ ગયા છે. અને હવે અમારા આજે શૂટ છે, તો એ શૂટમાં હવે અમે લોકો નીકળીએ છીએ. વાગ્યા છે બપોરના પોણા બે અને આજે મોટા ભાઈને ઘરે જમવા જવાનું હતું. હજી અમારે શૂટમાં ટાઈમ જાજો થઈ ગયો છે.
અંબિકા ટાઉનશીપમાં છીએ અમે અત્યારે. સામે છે ને બે હવેલી આવે છે અને આ બાજુ છે ને ગાર્ડન છે. જો એ ગાર્ડન છે. પ્રોજેક્ટ ખરેખર બહુ સારો છે. બંગલો લેવો હોય ને એને તો સો વારનો બંગલો છે અને ત્રણ હજાર ફૂટનું કામ બાંધકામ છે અને ચાર બંગલોસ છે. રેડી પઝેશન છે, હમણાં જ તૈયાર થયો છે. હજી પંદર વીસ મિનિટ થઈ જશે એટલે બે વાગી જશે. એમાં અહીંથી ઘરે જાઓ, બાને તેડું, વળી ભાઈની ઘરે જાઓ ત્યાં ત્રણ વાગી જાય. એના કરતાં બેટર મેં કીધું હવે છે ને રિયાને કીધું પાર્સલ લઈ લે, ઘરે જમી લઈશ પછી. હાઈટ જો તમે, અગિયાર ફીટની હાઈટ છે. કામ સારું છે. હા, એડ્રેસ શું કીધું તું ભાઈ?
જીવરાજ પાર્ક.
જીવરાજ પાર્ક,
ત્રીસનો રોડ ગયો, જીવરાજ બંગલો ને જીવરાજ કંઈક ભવનની સામે.
જીવરાજ ભવન. એટલે એ અહીંયા ઓલા ભાઈનું કંઈક બંગલો છે એની આજુબાજુ કીધું હતું ને.
હા, શ્રીનાથજી હવેલી, ઓલી બીજી કંઈક બે હવેલી કીધી.
એડ્રેસ આપણે નીચે ભાઈ કે જાણી. બે હવેલી છે, માધવ હવેલી કદાચ કીધું. બપોરના અઢી વાગી ગયા છે અને હટીને ભૂખ લાગી છે, પણ એક જગ્યાએ આઈસ્ક્રીમ લેવા ઊભા હતા અને બા પેલા રહેવાના નહોતા ઉપવાસ, પણ હવે રહ્યા છે તો એમના માટે મોરી વેફર નથી, તીખી વેફર જ છે, તો એ મોરી વેફર લેવા ઊભા રહ્યા છીએ અમે.
છેલ્લી બે હતી,
બોલો, મોરી વેફર બધી જગ્યાએ હતી, એક જગ્યાએ પૂછ્યું ન્યાય નહોતી અને અહીંયા હવે છેલ્લી વહી દીધી એમ ને.
છેલ્લી બે હતી. હજી ઓલા ભાઈ માગી, એ બોયલા જારી વાળા, હું બોયલો પ્લેન, એટલે મારા ભાગમાં આવી ગઈ.
બોલો બોલો, બાના નસીબ છે ભાઈ. લે, હજી તમે એકલા જ છો?
હા,
તો પાર્સલ આવ્યું નથી જમવાનું?
હમ લેતા આવશે કીધું.
ઓહો, રાખ દે અહીંયા, રાખ દે નીચે, અહીંયા ભગવાનનું ઓલું છે. તો આપણે બે વેફર ખાઈને હલાવી લે, બીજું તો શું થાય હવે.
હે,
વેફર ખાઈને હલાવી લે આપણે મા દીકરો.
તું નથી ગયો?
હું તો હજી શૂટમાંથી આવ્યો, ત્યાં ક્યાં જ જાઉં. કેટલા વાગ્યા જો? અઢી વાગ્યા.
ન જાવ.
હવે બા અહીંથી હું પાછો જાઉં, હજી મારે વિડીયો એડિટ બાકી છે.
હા ભલે ને બે જણા પહોંચી ગયા છે, ફોન કરીને ના પાડ દે.
ઓકે, હા, હવે ઓલી પ્રસાદી આપો અમને. ચાલો, આજનું જમવાનું છે આ બધું ઘરનું, ઘરે બનાવેલી બધી વેફર, સૂકી ભાજી, રાજગરાની પૂરી અને દૂધ કેસરવાળું, ડ્રાય ફ્રૂટ, બાસુંદી કહી શકો.
લે પછી કઈ
<laughs> તૈયાર છે એકદમ ચિલ્ડ. છ વાગ્યા. હમ હજી પડ્યું છે તમારે પીવું
શું હવે મારે ન પીવાય,
કા?
ડાયાબિટીસ ને.
ડાયાબિટીસ છે નહીં, બોર્ડર ઉપર છે, એટલે પોઝિટિવ રહેવાનું. હા, ખાવા પીવામાં ધ્યાન દેવાનું અને બપોર ખાધું જ ખરી પાછા ડાયાબિટીસ વાળા.
હા હા, એટલે એટલે ખાધું એટલે જ ના પાડું છું.
હમ ઓકે, હું પી લઉં.
તે તો ખાધું નથી ને એટલે તું લેસ
હમ
લઈ લે.
હમ
હવે પડીકા ખલાસ થઈ ગયા છે. બોલા બોલા
બહુ હેવી છે. આજે પહેલી વાર એવું બન્યું છે કે શિવરાત્રીએ સવારે સામે મંદિરે ગયો, લોટો ચડાવ્યો, પણ ઓલી આરતીમાં ન જઈ શક્યો.
સ્વાદ ગયો તો.
સામે ગયો તો ને પછી હું કામે ગયો, પણ મારે ટૂંકમાં આરતી કરી છે એ ન કરી શક્યો.
હા, હજી બાર વાગે આરતી હજી એક થશે.
હા, એ તો જો હવે
જય ભગવાનની ઈચ્છા.
વર્ષોથી સવારે આરતીમાં ત્યાં હોય અમે, અને પછી ઓલી ઓલી કઈ પ્રસાદ હોય, ભાંગની ભાંગની પ્રસાદ પીને લઈને ટૂંકમાં આવ્યા હોય અમે. અને અથવા તો પછી સાંજની આરતીમાં હું હોય, એમાંથી એકેય ટાઈમ સાંજના. આજે કેવું હતું કે ડેટ લેવાઈ ગઈ હતી મારે શિવરાત્રિની, અઢી વાગે ફ્રી થયો. પછી વિચાર્યું કે સાંજે સાડા છ વાગે આરતી થાય, સાત વાગે આસપાસ. તો સાડા છ વાગે જ ક્લાયન્ટનો ફોન આવ્યો કે ભાઈ આજે આજે અમુક ફેરફાર છે, એ ફેરફાર કીધું ને અટકેલા હતા, આજે એમને ડિસિઝન ફાઇનલ લઈ લીધું. હું રાજી થયો, હાલો કામ પતે છે. તો કે વિડીયો આજે મૂકી દ્યો. પછી ફેરફાર કરીને પછી ઓફિસેથી મારી ત્યાં અપલોડ થાય, અહીંથી હું ડાઉનલોડ કરું, ડાઉનલોડ કરીને પછી હું અહીંથી પાછો અપલોડ કરું ને એ બધું ટાઈમિંગવાળું છે બધું. મેં કીધું સાહેબ કાલે મૂકીએ તો? તો કે ના, આજે શિવરાત્રિનો દિવસ સારો છે ને, ભગવાનનું નામ લઈને કે મૂકી દો. મેં કીધું ઓલરેડી લેટ હતા ને કે સાડા પાંચ પછી બહુ ઓછું બને કે હું વિડીયો મૂકું. અને અત્યારે આઠ ને દસ થઈ જાય ને, હજી દસ મિનિટ પહેલાં જ અપલોડ થયો આઠ વાગે. એટલે આવું રેર કેસમાં બન્યું છે. એમાં ને એમાં હું બિઝી હતો ને હવે પછી બીજા વિડીયોઝનું શેડ્યુલ કરવું છે. હવે મેં કીધું હવે કાંઈ મતલબ રહ્યો નથી, તો કામ પતાવી લો પૂરેપૂરું. એટલે ઘણીવાર આવું બી બનતું હોય. જનરલી ઓફિસેથી ઓછું હું વર્ક ફ્રોમ હોમ જ કરતો હોય એટલા માટે. એક સરસ મજાની કમેન્ટ આવી, તમે એ ભગવાનનું નામ લઈ લ્યો પછી તમને કહું, પછી મને કહેજો એટલે હું વાત કરું તમારી યાર.
લેવાઈ ગયું નામ ભગવાનનું.
હમ.
એક કમેન્ટ આવી, આમ તો રેગ્યુલર કમેન્ટ્સ બધા કરતા હોય, ઘણું બધું કહેતા હોય, અને ઘણીવાર શું છે કે આપણે કમેન્ટ્સ વાંચી છીએ ને તો પછી એમાં સમય પંદર વીસ મિનિટ તો એમને બ્લોક થઈ જાય, એટલે ઘણા લોકો પછી કંટાળી જાય છે. હવે આમ એક અલગ મને કમેન્ટ લાગી ને તો મને એમ થયું કે આ તમારા સુધી શેર કરું. રશ્મિબેન છે જેને કમેન્ટ કરી, એમનું નામ છે રશ્મિબેન. જેમની કમેન્ટ આવી ને એમનું નામ છે રશ્મિબેન. કાલે સોમનાથનો જે વિડીયો મૂક્યો હતો ને એમાં કમેન્ટ આવેલી છે. આનંદભાઈ, તમને બધાને અંબા અંબા, મારે એક ખાસ વાત શેર કરવી છે. બા એક રાત્રિએ મને સપનામાં આવ્યા હતા.
એટલે બોલ.
સીન એવો હતો કે બાને પ્રેમાનંદ મહારાજે પોતાના સત્સંગમાં સ્પેશિયલ આમંત્રણ આપ્યું હતું અને તેડાવ્યા હતા. સરસ મજાની ખાસ ઉચ્ચ આસને બિરાજમાન કર્યા હતા અને તે સત્સંગમાં વિશેષ હાજરીમાં થોડા મહાનુભાવોને પણ આમંત્રણ કર્યા હતા. તો સત્સંગ પૂરો થયા બાદ રાધે રાધેના સૂર સાથે પોકાર થઈ બધા સાથે બોલ્યા. ઊભા થઈને પોતાની ભાષામાં બિચારા આદત મુજબ તેના ભગવાનનું નામ બોલી ગયા. તે જ સમયે બાએ જોરથી બૂમ પાડી, ચૂપ! બધા લોકો ડરીને બેસી ગયા. પાંચ સેકન્ડમાં આ સપનાનું દ્રશ્ય હતું. એ ભગવાન! એટલે આમાં કોઈનું એ બેનની કોઈ એવી કોઈના ધર્મ વિશે કે કાંઈ ઓલી ભાવના દુભેચ્છાનો કે કાંઈ નહીં, હસીમાં એમની કમેન્ટ હતી કે આવું એમને સપનું આવ્યું હતું અને તમે ચૂપ કરાવ્યા, આવી જગ્યાએ બેઠા હતા એમ.
હમ.
બોલો, બીજાના સપનામાં તમે જાઓ છો. ખાટ ઉલટી ન જાય. બોલો.
હા, વિચાર કરતા હોય ને મારા એટલે
હમ
એટલે આવે સપના.
રાત્રે સુવા ટાઈમે જોયું હોય વિડીયો.
હા,
હમ સરસ, લ્યો.
बच्चों को वो बीमारी मिलने की संभावना आठ गुना बढ़ जाती है। तो मैं केवल आपके लिए नहीं,
હું શું છે?
સામાન ખીચડી.
હમ
સરસ.
દહીં, છાશ, ચિપ્સ. આયલું.
હમ.
હમ